गणेश विसर्जन पाचड़ पौराणिक कथा जारे ऋषि वेद व्यास जीए समग्र महाभारत नो दृश्य खुदनी अंदर आत्मसात करियो हतो परंतु तेओ लखवा असमर्थ हता तेथी तेमने कोई एवी व्यक्ति नी जरूर हती जे अटक्या विना संपूर्ण महाभारत लखी शके त्यारे तेमने ब्रह्मा जी ने प्रार्थना करी ब्रह्मा जीए तेमने कहियो के गणेश जी बुद्धि ना देवता छे તે નિશ્ચિત રૂપે તમારી મદદ કરશે. ત્યારે તેમણે ગણેશજીને મહાભારત લખવા માટે પ્રાર્થના કરી. ગણપતિ બાપ્પાને લખવામાં વિશેષ કુશળતા મળેલ છે. તેમણે મહાભારત લખવાની स्वीकृति આપી દીધી. ઋષિ વેદવ્યાસજીએ ચતુર્થીના દિવસથી સતત 10 દિવસો સુધી મહાભારતની સંપૂર્ણ કથા ભગવાન શ્રી ગણેશજીને સંભળાવી. જેને ભગવાન શ્રી ગણેશે અક્ષરશ એવીને એવી જલખી જારે વેદવ્યાસજી કથા સંભળાવી રહ્યા હતા ત્યારે તેમણે પોતાની આંખો બંધ રાખી હતી જ્યારે મહર્ષિએ કથા પૂરી કરીને આંખો ખોલી તો તેમણે જોયું કે સતત દસ દિવસ સુધી કથા સાંભળતા સાંભળતા ગણેશજીના શરીરનું તાપમાન ખૂબ વધી ગયું હતું તેમના શરીરનું તાપમાન ઓછું કરવા માટે વેદવ્યાસજીએ ગણેશજીના શરીર પર માટીનો લેપ કર્યો માટી સુકાઈ ગયા પછી તેમનું શરીર અકળાઈ ગયું અને શરીર પરથી માટી માંડી प्यारे वेदव्यास जी ए गणेश ने सरोवर मां લઈ જઈને માટી નો લેપ સાફ કર્યો હતો કથા અનુસાર જે દિવસ થી ગણેશજી એ મહાભારત લખવી શરૂ કરી તે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી નો દિવસ હતો અને જે દિવસે મહાભારત પૂર્ણ થઈ તે અનંત ચતુર્થી નો દિવસ હતો विद्यार्थी गणेश जी ने 10 दिवस सुधी बैसाड़वामा आवे छे अने 11 वा दिवसे गणेश उत्सव पछि अनंत चतुर्दशी तेनु विसर्जन करवामा आवे छे एगो पर कहवाय छे के गणपती उत्सव दरमियान लोको પોતાની जे इच्छा पूर्ति करवा मांगे छे ते भगवान गणपती ना कही दे छे 10 दिवसों सुधी भगवान ગણપતિ બાપા સાથે મોરિયા શબ્દ ગણપતિ બાપા સાથે જોડાયેલ મોર્યા નામની પાછળ ગણપતિજીનું નું સ્વરૂપ માનવામાં આવે છે गणेश पुराण मुजब सिंधु नामना दानवना अत्याचार થી بچવા માટે દેવ ગણોએ ગણપતિજીનું આહવાન કર્યું सिंधुનો સંહાર કરવા માટે ગણેશજીએ મયૂર વાહન પસંદ કર્યું અને છ भुजाओंનો અવતાર ધારણ કર્યો આ અવતારની પૂજા ભક્ત ગણપતિ બાપ્પા મોરિયાના જયકારા